ઓએનજીસી અંકલેશ્વર એસેટ દ્વારા ભરૂચની સેવા યજ્ઞ સમિતિને 18,000 ડાયપરનું દાન અપાયું. ભરૂચની સેવા યજ્ઞ સમિતિ ખાતે 400થી વધુ શારીરિક રીતે અશક્ત અને બિનવારસી લોકો આશરો લઈ રહ્યા છે, જે પૈકી 100થી વધુ વયસ્ક અને બીમાર વ્યક્તિઓ સંપૂર્ણ પથારીવશ હોય, તેઓના રોજના 2થી 3 ડાયપર બદલવાની જરૂર પડતી હોય. આ અંગે સેવા યજ્ઞ સમિતિ દ્વારા અંકલેશ્વર ઓએનજીસી એસેટને રજૂઆત કરવામાં આવી હતી. ઓએનજીસી દ્વારા સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે આજ રોજ સેવા યજ્ઞ સમિતિને 18,000 ડાયપરનું દાન આપવામાં આવ્યું હતું, જેને સેવા યજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ દ્વારા સહર્ષ સ્વીકારી કંપનીની આ સેવા પ્રવૃત્તિને મેળવવામાં આવી હતી.
सेवा यज्ञ समिति जो ये गरीब पेशेंट और बुज़ुर्गों की मेडिकल फैसिलिटी दे रही है, ये एक बहुत ही नेक कार्य कर रही है। ओएनजीसी भी आज इसमें भागीदारी देना चाहता है। 1800 अडल्ट डायपर्स सीएसआर प्रोजेक्ट के अंदर इन 250 ऑर्फन्स को आज देना चाहता है। इसीलिए आज हम आए हैं और हम भविष्य में भी चाहेंगे कि इस नेक कार्य में हम जुड़े रहें और किसी न किसी तरह इस समिति को मदद करते रहें।
સેવા યજ્ઞ સમિતિ ભરૂચ સંચાલિત જે પણ એજેડ ઓર્ફનેજ છે, તેમાં અત્યારે 400 ઘરડા માણસો આશ્રય લઈ રહ્યા છે. એમાંથી 100થી 150 ઘરડા માણસો એવા છે કે જે ટોટલી બેડ રિડન છે અને ડાયપર પર છે. અમારી રિક્વેસ્ટ ઓએનજીસી કંપની અંકલેશ્વર એસેટને કરી કે ભાઈ, આપ સીએસઆર અન્વયે અમને ડાયપરનું દાન કરો અને એમણે સ્વીકારી લીધી. અને આજે ઓએનજીસી અંકલેશ્વરના એસેટના જનરલ મેનેજર, અન્ય બીજા એમના મેનેજર્સ અને એક્ઝિક્યુટિવ સાહેબો આવેલા છે, મેડમ પણ આવ્યા છે અને એમની ઉપસ્થિતિમાં આજે અમને 18,000 ડાયપર એ લોકો દાનમાં આપવા જઈ રહ્યા છે. અને એને લીધે અમારા સેવા યજ્ઞમાં અનાથ આશ્રમમાં જે જરૂરિયાત છે એ લગભગ 6 થી 8 મહિના સુધી અમારે એ ડાયપર નવા લાવવા નહીં પડે.